ખોડિયાર છે જોગમાયા રે મામડિયાની, ખોડિયાર છે જોગમાયા માં, ખોડિયાર છે જોગમાયા રે મામડિયાની, ખોડિયાર છે જોગમાયા. માજીની પાળે માનતા હું આવે, માજીની પાળે માનતા હું આવે, ગિલાક્ષીના ખાણામાં મળિયાની ખોડિયાર છે જોગમાયા. માજીની પાળે પાંગડાઓ આવે, માજીની પાળે પાંગડા રે આવે, પાંગડાને પગ દેનારી મામડિયાની ખોડિયાર છે જોગમાયા. હો ખોડિયાર છે જોગમાયા રે મામડિયાની, ખોડિયાર છે જોગમાયા. હે માજીની પાળે વાંજિયા રે આ, હે માજીની પાળે વાંજિયા રે આ, વાંજિયાને પુત્ર દેનારી મામડિયાની ખોડિયાર છે જોગમાયા. માં ખોડિયાર છે જોગમાયા રે મામડિયાની, ખોડિયાર છે જોગમાયા. માજીની પાળે આંધળા રે આવે, હે માજીની પા હે આંધળા રે આવે, આંધળાને આંખ દેનારી મામડિયાની ખોડિયાર છે જોગમાયા. હે માજીની પાળે દુખિયા રે આવે, હે માજીની પાળે દુખિયા રે આ, દુખિયાના દુઃખ હરનાર મામડિયાની ખોડિયાર છે જોગમાયા. હો માં ખોડિયાર છે જોગમાયા રે મામડિયાની, ખોડિયાર છે જોગમાયા.